હવે એને મારા ઓલા કોઈ સ્ટેજ માથે ન ચડતા, મહેરબાની કરીને. આ ઢોલ નીચે ઊભા ઊભા કરો, કોઈ સ્ટેજ માથે ન ચડતા. દુનિયાની માલપા ભલામણા કદાચ મારા માળના મંડાણની કાળી નાગણી બોલે હો, કારણ કે જો તો માતાજીની દયાથી બે પ્રોગ્રામ અમારા કોયડાના પાદરમાં માતાજીની દયાથી કર્યા છે. વાણી પવિત્ર કરવાનો લાવો અમને મળ્યો છે. પણ પ્રોગ્રામ કર્યા ને એટલે રતન દુખિયા તો હર કોઈને હોય વાલા, અમારા હતા, પણ આપણને ખબર પડે, આપણે પ્રગતિ કરીએ એટલે રતન દુખિયા જેમ બળતરા કરે ને એમ આપણને ખબર પડે કે ના, હવે મેલડી એ કાંડું જાયલું વાલા. આ મેલડી કાંડું ચાલે ને એટલે રતન દુખિયા બળતરા કરે. મારી મેલડી કે બટા, જો રતન દુખિયાને બળતરા ન કરાવું તો મને માળના મંડાની કાળી નાગ.
મારી તને કોણ મનાવે, તને કોણ સમજાવે, મારા શાયરના હિલોરા. મારી મનાવતા મનાવતા મારા વટવા મારી મેલડી વ્યા ગયા. હે મારી દીકરી રાફડા રાફડા મણી ધર્મ હોય ને રાફડા મારી મેલડીના ગુના હોય કદાચ. કદાચ મારી કાળા કળજુગની કાળી નાગની, કદાચ મારી માળના મનારની કાળી નાગની મેલડી બોલે હો. મન દુખિયા વાલા, મન મેલડીને વાલા લાગે લાગે. દુનિયાની માલપા કોઈ મારા માળના મનારની માલપા કોઈ દુખિયું મારા અડવા એ બધી રોજ આવે, કદાચ મારી માળના મનારની, કદાચ મારી સદિયા દાદાની મેલડી બોલે, એવું રોજ આવે તો હવતા નો કાઢું ને એ બધી મારા માળના મનારની માલપા મન તારી નાગની મેલડીને મેળવું.
કોઈ દીકરી આહુડા પાડે, મારી મેલડીનું કાળજું કપાઈ કપાઈ, મારા વાલાના વિહામાં મેલડી. એ કોઈ દીકરી વાલા આહુડું પડે, પણ માળના મનાણની કાળી નાગણી મેલડી મેલડી. આવે આવે મારા ગજરું, આવો આવો વ્યવહાર, મારી સેવકોની સિંહણ તને ટકોરા કરાય. એ દુનિયાના જોગમાં મારી મેલડી બોલે હો. દુનિયાની માલમાં ભલામણા.
સાહેબ, બહુ ફૂલડા નો ઉલટતા મારા વાલા.
આ પડતા હોય તો મારવાની.
હું પાકું એ કેમેરો સત્ય ન કરી દઉં તો મને માળો વાળાને ખોટું લાગે હો. અરે રામદેવ, જગતની દેવ એક આપે, બે આપે, તટણ દઈને બેસી ગઈ.
આની વાતો ભૂલી જાઓ, આના પેલા સુધી જાઓ. અને હૃદયની મારી હું પણાનો પાવર આવે, તારી મેરી મારી મેલડી બોલે, હા ભાઈ મારા દીકરા. ઈ તો હાથમાં વાટકો લઈ અને ભીખ મંગાવે ઓલા ભિખારી ઘરે મારી ના. મારું મને મારી નાડવાની મેલડીના ફળ હોય એટલે એક દી રાજા બનાવો નહીં તો મને સેવકોની સિંહણને મને મેલડીને પણ માને.
આ તો મારી વગર ગોળીની રાયફલ કહેવાય, આને ગમે આ યાદ કરો એટલે ફડાકા કરી નાખે મારી મારવાડી મેલડી. કારણ કે એવું મેલડી છે, હૃદય મેલડી છે ને આજ મેલડી છે.
મેલડી વિના લાજ અમને કોણ બનાવે, મારી મારવાડી મેલડી વિના. મારી મારવાડી મેલડીનો એકલો ભૂલાયો. કદાચ મારી સદિયા ગાડાની મેલડી બોલે હો. મારી મારી છેતરી શકો તન માનશે નહીં. એ મારી મારના બનારની તારી મારી મેલડી તન માનશે નહીં જગતમાં કો. એ દુનિયાની મારી મેલડી વાળા હોયની કોઈની મોરા નો હોય ને મોરા હોયની મારી મેલડી વાળા નો હોય. જગતની મારી પાસે જેને જેને મારી મેલડીના પાવરના શરણ પકડ્યા ભાઈ. જોઈ દુનિયાની મારી પાસે મારી મેલડીનું નામ લે જકડે. જગતની મારી પાસે કડવો કાંટો વાગવા દઉં ને એક બહુ.
ગાડાની કાળી નાગની, હું માળના બડાની મેલડી મટી જવો.
મારી માળવાળી મેલડી, તુજ મારો એ કાયદો, કાયદો મારો દયાનો સાગર.